નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. આજે તારીખ થઈ ગઈ બાર નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે ગુરુવાર મિત્રો. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. દિયોદરમાં ત્રણ હજાર છસો આઠથી ચાર હજાર છસો ને છેતાલીસ રૂપિયા સુધી, વાવ ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી, રાપર ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર સાતસો ને સન્નું રૂપિયા સુધી, અંજાર ચાર હજાર પાંચસો આઠથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર છસો પંચાવનથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, સમી ચાર હજારથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર આઠસો ચુમ્મોતેરથી પાંચ હજાર રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી, ધારી ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી, હારીજ ચાર હજાર ત્રણસો છત્રીસથી ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર સાતસો એકતાલીસથી ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, ધાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર છસો એકવીસથી ચાર હજાર નવસો ને સત્યાસી રૂપિયા સુધી, રાજુલા ચાર હજાર છસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી, પોરબંદર ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર નવસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી, ભાવનગર ત્રણ હજાર છસો બાવીસથી ચાર હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા સુધી, અમરેલી બાવીસો પચાસથી છેતાલીસો ને બાવીસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર સાતસો સાસઠથી ચાર હજાર સાતસો ને સાસઠ રૂપિયા સુધી, વિસાવદર ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા સુધી, હળવદ ચાર હજાર એંશીથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી, પાટડી ચાર હજાર બસો ત્રેસઠથી ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી, બોટાદ ચાર હજારથી ચાર હજાર સાતસો ને અડતાલીસ રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર બસો ચૌદથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી, જામનગર અઠ્યાવીસો રૂપિયાથી ચાર હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર છસો બાવનથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.